આવતીકાલે છે શરદ પૂર્ણિમાનો પર્વ. આ દિવસે ચંદ્ર સોળે કળાએ પ્રકાશિત હોય છે. આખા વર્ષની સૌથી શ્રેષ્ઠ પૂર્ણિમા છે શરદ પૂર્ણિમા. શાસ્ત્રો અનુસાર એ દિવસે મહાલક્ષ્મીજી પૃથ્વી લોક પર ભ્રમણ કરવા આવે છે અને જો લક્ષ્મીજીને પ્રિય ઉપાયો કરવામાં આવે તો તે પ્રસન્ન થઈને સાધકને આપે છે અખૂટ ધન સંપત્તિના આશીર્વાદ. તો શરદ પૂનમે લક્ષ્મીજીને રીઝવવા કયા કરવા ઉપાય, કઈ રીતે કરવું શ્રી યંત્રનું પૂજન, જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, કાલે છે શરદ પૂર્ણિમા, કલ્યાણકારી શરદપૂર્ણિમા, કલ્યાણ કરનારી જે શરદ પૂનમ છે તે આવતીકાલે છે. તો શરદ પૂર્ણિમા તમારે શું કરવું જોઈએ? મિત્રો, શરદ પૂનમમાં આપણે બધા સૌ દૂધ પૌવા ખાઈએ છીએ. ઘણી વખતે શરદ પૂનમના ગરબા પણ થતા હોય છે. પણ શું તમને ખબર છે કે શરદ પૂર્ણિમાના દિવસે એક એવો ઉપાય કરવાથી અપાર ધનની પણ પ્રાપ્તિ થાય છે? કેમ કે એવું કહેવાય છે કે આ પૂનમ દરેક પૂનમ કરતાં મોટી પૂનમ ગણવામાં આવે છે. અને શરદ પૂર્ણિમાના દિવસે એવું કહેવાય છે કે જેમ મહાલક્ષ્મીજી ધનતેરસના દિવસે પૃથ્વી ઉપર આવે છે, તેમ શરદ પૂર્ણિમાના દિવસે પણ રાત્રે મા ભગવતી એટલે કે મહાલક્ષ્મી એ ચંદ્રની ચાંદનીને જોવા માટે અને એ ચાંદનીમાં રાત્રિના સમયમાં ભક્તો દ્વારા કરવામાં આવતી દેવીની આરાધનાને જોવા માટે પણ લક્ષ્મીજી આવે છે. એટલે એવું કહેવાય છે કે જે વ્યક્તિ શરદ પૂર્ણિમાના દિવસે રાત્રે જાગરણ કરીને લક્ષ્મીજીની આરાધના કરે છે એના જીવનમાં અપાર ધનની પ્રાપ્તિ થાય છે. તો હું તમને આજે પણ શરદ પૂનમનો લક્ષ્મીનો ઉપાય કહીશ અને આવતીકાલે પણ એક શરદ પૂર્ણિમાનો શ્રેષ્ઠ ઉપાય તમને કહેવાનો છું. પણ આજે હું વાત કરીશ તમને કાલે તમારે લક્ષ્મી પૂજન કઈ રીતે કરવું એના વિશેની માહિતી આપીશ. મિત્રો, શરદ પૂનમ જ્યારે હોય ત્યારે એવું કહેવાય છે કે સ્વયં ધનના દેવી લક્ષ્મીજી પૃથ્વીલોક ઉપર વિચરતી એટલે કે આવે છે, ફરવા આવે છે, અને જે લોકો દેવીની આરાધના કરે છે એમાં લક્ષ્મીજી એના ઘરમાં સ્થિર બને છે. મતલબ ઘણા લોકો કહેતા હોય કે શાસ્ત્રીજી અમારા ઘરમાં પૈસો ટકતો નથી અથવા ધન હાનિ થઈ જાય છે, તો એવા લોકો માટે ખાસ આ ઉપાય કાલ તમે કરજો. શું કરવાનું છે? રાત્રિના સમયે તમારે સ્નાન કરી તમારા દેવ સેવા સામે બેસીને એક થાળીની અંદર તમારા પાસે જે શ્રી યંત્ર હોય તો એ શ્રી યંત્રની પૂજન કરવાનું છે. શ્રી એટલે લક્ષ્મી, લક્ષ્મીનું યંત્ર એટલે શ્રી યંત્ર, જેમાં લક્ષ્મીજીનું ઘર કહેવામાં આવે છે, લક્ષ્મી જેમાં બિરાજમાન હોય છે તે શ્રી યંત્રને પૂજન કરવાનું છે. આમ તો દરેક વ્યક્તિએ પોતાના ઘરમાં એક શ્રી યંત્ર હોવું જોઈએ, લક્ષ્મીનું યંત્ર. કેમ કે આપણે જોઈએ છે સંપત્તિ, અને સંપત્તિનું યંત્ર જ નથી ઘરમાં. લક્ષ્મીજીની જેમ મૂર્તિની જેટલી તાકાત છે એટલી એના કરતાં વિશેષ તાકાત યંત્રની હોય છે. કેમ કે યંત્ર પૂજનનું શાસ્ત્રમાં વિશેષ મહત્વ છે. હવે તમારે શું વિશેષ ઉપાય કરવાનો છે તે તમને કહું. લક્ષ્મીજીને ખાસ કરીને પૂજાની અંદર અભિષેક કરો છો, અભિષેક વખતે જે જલ હોય ને, પાણી શક્ય હોય તો એ તમારે સમુદ્રનું લેવાનું છે. કેમ સમુદ્રનું જલ? તો એ પણ તમને કહું. સમુદ્ર એ લક્ષ્મીજીના પિતા છે. જ્યારે સમુદ્ર મંથન થયું હતું, કૌસ્તુભ પારિજાતક સુરા ધન્વંતરી ચંદ્રમા, સમુદ્ર મંથન થયું ત્યારે એની અંદરથી જે ચૌદ રત્ન નીકળ્યા હતા એમાંથી મહાલક્ષ્મીજી નીકળ્યા હતા. અને લક્ષ્મીજીને પિતા એટલે દરિયાદેવ, એટલે સમુદ્રદેવ. એટલે જો તમે શરદ પૂર્ણિમાના દિવસે સમુદ્રનું જલ તમારી પાસે હોય ને એ સમુદ્રના જલથી જો શ્રી યંત્ર ઉપર અભિષેક કરો છો અને તે વખતે લક્ષ્મીજીનું પ્રિય સ્તોત્ર જેને કહેવાય છે શ્રી સૂક્ત, ઓમ હિરણ્યમર્ણામ હરણિમ સુવર્ણ રચિત જરમ ચંદ્ર હિરણ્યલક્ષ્મી જાતવેદો મહાવ જામાવ જાતવેદો લક્ષ્મીમના પગામિની યસ્યા હિરણ્યમિંદેયમ ગામશ્ચ પુરુષાનમ, આ લક્ષ્મીજીનું સ્તોત્ર છે. આવા સોળ શ્લોક છે એમાં જો શ્રી સૂક્ત તમે બોલો છો ને સોળ વખત આવર્તન કરીને એ તમે જલ, સમુદ્રનું જલ લક્ષ્મીજીની ઉપર અભિષેક કરો છો, ધારા કરો છો, તો એનાથી અપાર ધનની પ્રાપ્તિ થાય છે. આ ઉપાય સિદ્ધ ઉપાય છે. હવે રહી વાત કે સમુદ્રનું જલ તો જે સમુદ્રના કિનારે રહેતા હોય એ લોકોને સરળતાથી મળી જાય, પરંતુ જે લોકો પાસે સમુદ્રનું જલ નથી તો એ લોકોએ શું કરવું?
તો એ લોકોએ સમુદ્રના જલ નિમિત્તે લીલું નારિયેલ સમુદ્ર કિનારે ઉપર ખાસ જોજો, નારિયેલ આપણે પાણી પીએ ને જે સમુદ્ર કિનારે થતા હોય, અને લીલા નારિયેલની અંદર જે જલ હોય છે એ જલને, કેમ કે આ લીલા નારિયેલ તો બધી જગ્યા ઉપર મળી જાય, તો લીલા નારિયેલને નારિયેલનું જે જલ છે તે જલનો પણ અભિષેક તમે કરી શકો છો. સમુદ્રનું જલ ના હોય તો એ તમે કરી શકો છો, કેમ કે સમુદ્રનું જલ અથવા નારિયેલનું જલ એવું કહેવાય છે કે સમુદ્ર એટલે કે લક્ષ્મીજીના પિતા છે. હવે એ જલથી જો લક્ષ્મીજીને તમે સ્નાન કરાવો છો તો લક્ષ્મીજી બહુ જ પ્રસન્ન થાય છે. અને એમ પણ ખાસ કરીને શરદ પૂનમના દિવસે પાછું તો આ ઉપાય તમે કરજો. લક્ષ્મીજીને ખાસ કરીને જે પ્રિય છે તે વસ્તુ રાત્રિના સમયે, આમ તો લક્ષ્મીજીને શ્રીયંત્ર હોય તો બધા જ શ્રીયંત્રને પંચામૃતથી શ્રીયંત્રને શુદ્ધ કરજો. સાથે સાથે હલ્દી, કુમકુમ એટલે કે હળદર અને કંકુ એ પણ એક લોટામાં નાખીને હળદરવાળું જલ અને કુમકુમવાળું જલનો પણ અભિષેક તમે કરી શકો છો. એનાથી વધારે સમુદ્રનું જલ ને નારિયેળનું જલ તો કીધું, પણ એનાથી વિશેષમાં લક્ષ્મીજીને ઉપાસ મતલબ કુમકુમ અને હલ્દીથી, કેમ કે કુમકુમથી અને હલ્દીથી એવું કહેવાય છે કે બીજા ફાયદા શું છે, લક્ષ્મીની પ્રાપ્તિ તો થાય છે પણ કુમકુમથી તે ઘરની અંદર માંગલિક અવસરો પણ આવે છે. હલ્દીથી એવું કહેવાય છે કે એ ઘરની અંદર શરીરનું સુખ, મતલબ દરેકના શરીર સારા રહે, રોગમાંથી મુક્તિ કહી શકાય, તો એ પણ તમે કરી શકો છો. આ રીતે શ્રીયંત્રને કુમકુમ, હલ્દી, પંચામૃત, સમુદ્ર જલ અથવા નારિયેળના જલથી તમારે પૂજન કરવાનું છે. શ્રીયંત્રને શુદ્ધ કરી અને લાલ રંગના કપડા ઉપર બિરાજમાન કરવાનું. દેવ સેવામાં લાલ રંગનું સ્થાપન હશે તમારું કપડું, કેમ કે દેવ સેવામાં હંમેશા લાલ રંગનું કપડું મુકાય છે, તો એ શ્રી શુદ્ધ કરી સ્નાન કરાવી અને દેવ સેવામાં શ્રીયંત્ર પાછું મૂકવું. એ શ્રીયંત્રને શક્ય હોય તો અષ્ટગંધ અષ્ટગંધ અને કુમકુમથી તિલક કરવાનું. અષ્ટગંધ જે આઠ પ્રકારના ગંધ આવે છે એ લેવાય અષ્ટગંધ, અથવા બીજું ચંદન. જો અષ્ટગંધ ના હોય તો ચંદન, પહેલાં ચંદનથી બધી જ આખું ચંદનથી એનું શ્રીયંત્રને આખું લેપન કરી દેવું, ચંદન આખું શ્રીયંત્ર ઉપર લગાડી દેવું ફૂલ, અને એની ઉપર પછી શ્રેષ્ઠ તમારે કુમકુમનું અલગ અલગ તિલક કરવાનું, જેથી સુંદર શણગાર થશે. આટલું કર્યા બાદ રક્ત અક્ષત લાલ ચોખા કરી અને મહાલક્ષ્મી નમઃ, ઓમ મહાલક્ષ્મી નમઃ, ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્ર બોલી અને એક એક દાણો તમારે અર્પણ કરો. એટલે સોળ ચોખા આખા અક્ષત એટલે કે જે તૂટેલા હોય તેની આખા ચોખા સોળ દાણા તમારે ઓમ મહાલક્ષ્મી નમઃ બોલી અને દેવીની ઉપર અર્પણ કરજો. એવું કહેવાય છે આટલું અર્પણ કર્યા બાદ માતાજીને ધૂપ, ઘીનો દીવો, એક દાડમનું ફલ અને પ્રસાદની અંદર દહીં, સાકર અથવા શ્રીખંડ અથવા શક્ય હોય તો જે લીલા નારિયેળની જે મલાઈ હોય, લીલા નારિયેળની જે મલાઈ આપણે નીકળે એ મલાઈ પણ પ્રસાદમાં તમે માતાજીને શરદ પૂનમના દિવસે ધરાવી શકો છો. એવું કહેવાય છે કે આ દેવી રાત્રિના સમયે જ્યારે આ તમે પૂજા કરો છો, રાત્રે ફરવા નીકળે છે. મધરાત્રે માતા લક્ષ્મી ફરવા નીકળે છે અને પૂછે છે કોણ જાગે છે? માતાજી સ્વયં પૂછે કોણ જાગે છે? અને એ વખતે જ્યારે આપણી પૂજા થતી હોય એનું એનર્જી દેવીને જ્યારે ખબર પડે ત્યારે એવું કહેવાય છે કે એ ઘરમાં દેવી સ્વયં પગલાં કરે છે. બીજો એક એવો શ્લોક છે જે તમે રાત્રિના સમયે આ શ્લોક પૂજા કર્યા બાદ અગિયાર વખત બોલો છો તો એનાથી પણ ઘણા ફાયદા છે. હવે શ્લોક જે છે એ તમને કહી દઉં, જે ખાસ કરીને મેં એક સુંદર ગ્રંથની અંદર આ વર્ણન જોયું હતું અને આ શ્લોક એમાંથી મેં લીધો હતો. આ શ્લોકથી બીજા કેટલા ફાયદા છે એ પણ કહી દઉં છું, પણ આ શ્લોક ખાસ કરીને શરદ પૂર્ણિમાના રાત્રિના દિવસે અગિયાર વખત બોલવાનો છે. શ્લોક છે કામમ દેહી, લખી લેજો જરાક, બે લીટીનો શ્લોક છે. કામમ દેહી મતિમ દેહી, કામમ દેહી મતિમ દેહી ભોગાન દેહી હરિપ્રિયે જ્ઞાનમ દેહી ચ ધર્મમ જ્ઞાનમ દેહી ચ ધર્મ ચ સર્વ સૌભાગ્ય મિપ્સિતમ. શ્લોક ફરીથી કહી દઉં છું. કામમ દેહી મતિમ દેહી ભોગાન દેહી હરિપ્રિયે જ્ઞાનમ દેહી ચ ધર્મમ ચ સર્વ સૌભાગ્ય મિપ્સિતમ. અર્થ એવો થાય, કામમ દેહી મતિમ દેહી ભોગાન દેહી હરિપ્રિયે, હે દેવી મને તમામ પ્રકારનું ઐશ્વર્ય મને પ્રાપ્ત થાય, ઐશ્વર્યને સારી રીતે હું ભોગવી શકું, સાથે સાથે મારી બુદ્ધિ હંમેશા સારી રહે, હંમેશા ધાર્મિક રહે. હે હરિપ્રિય, હે લક્ષ્મી, હે વિષ્ણુ ભગવાનના પત્ની એટલે કે હરિના પત્ની, હરિપ્રિય, હરિને પ્રિય છે તે જ્ઞાનમ દેહી છે ધર્મમ ચ, જ્ઞાન અને ધર્મ પણ મને આપ, સાથે સાથે સર્વ સૌભાગ્ય, સર્વ સૌભાગ્ય એટલે દરેક પ્રકારના સુખ મિપ્સિતમ મને આપો મા ભગવતી. આ એનો અર્થ થાય છે. અને આ ઉપાય ખાસ કરીને રાત્રિના સમયે શરદ પૂર્ણિમાનો રાત્રિનો ટાઈમ હોય તે દરમિયાન આ લક્ષ્મીજીની આ રીતે આરાધના કરવાથી એવું કહેવાય છે કે તે ઘરમાં સ્વયં લક્ષ્મી પ્રસન્ન થાય છે. અને લક્ષ્મી જ્યાં પ્રસન્ન થાય એટલે મારે કહેવાની જરૂર નથી, કેમકે આ દુનિયામાં જેની જોડે સંપત્તિ છે એનો પરિચય આપવાની જરૂર નથી.
કરોડપતિ હોય એને આ દુનિયા ઓળખતી જ હોય, ભલે એ એ આપણને ઓળખે કે ના ઓળખે, બાકી આપણે એને ઓળખીએ છીએ કેમ કે એ કરોડપતિ છે. એટલે જ્યાં સંપત્તિ છે એનું ઓળખાણ આપવાની જરૂર નથી, એ સ્વયં પ્રકાશિત જ છે. તો હે મા ભગવતી, મને ધન સંપત્તિ આપ જેથી મારા કિસ્મતના ભાગ્યના તાળા ખુલે અને અપાર ધન મને મળે, અને અપાર ધન મળે તો જીવનમાં સુખ શાંતિ પણ પ્રાપ્ત થાય છે. વિશેષની અંદર લલિતા સહસ્ત્રનો પાઠ પણ આપ કરી શકો છો રાત્રિના સમયે. એનાથી વિશેષ લક્ષ્મીજીના સહસ્ત્ર કહેતા હજાર નામ જે છે, તો માતાજીના હજાર નામનો પાઠ પણ રાત્રિના સમયે કરી શકો. પરંતુ વર્ષની અંદર સૌથી શક્તિશાળી શરદ પૂર્ણિમાના દિવસે લક્ષ્મી પૂજનનું એક વિશેષ મહત્વ આપણા શાસ્ત્રની અંદર જણાવેલું છે. તો આજે દર્શક મિત્રો, મેં તમને લક્ષ્મી પૂજા વિશેની જાણકારી આપી છે અને આગળ હું તમને ચંદ્રદેવ વિશેની જાણકારી આપીશ કાલે. તો આજનો કાર્યક્રમ સુંદર હતો અને સદૈવ Bhakti Sandesh કાર્યક્રમને આપ નિહાળતા રહ્યા છો, નિહાળતા રહેજો. હવે મને આપી દો તમે રજા. જય ભગવાન.